તરફ વળજો. દીકરી દેવાનો વારો આવે છે ને ત્યારે માં પૂછે છે કે સામેવાળો છોકરો શું કરે? તો કે પચીસ એકર જમીન છે. હું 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 કોણ ગાયોના ખેતીના કોણ કરે? દેવી નથી છોકરી. એ દુકાન માંડી છે તો કે આ ભલે તો દઈ દઈએ. આ વિચારમાંથી બહાર આવી જાઓ. મારી તમને બધી જ માતાઓને વિનંતી છે કે ખેતીવાળા ઘરે અને ગાયવાળા ઘરે, દેશી ગાયો, ગાય એટલે દેશી ગાય જ સમજવાની. ગોસ્વામીભાઈએ ખૂબ સરસ ઉલ્લેખ કર્યો, દેશી ગાયનું મૂત્ર અને દેશી ગાયનું છાણ. ગાય એટલે દેશી જ સમજવાની. ઓલી ગાય જર્સીને ગાય કહેવાય જ નહીં, રોજડું કહેવાય, એ ગાય કહેવાય જ નહીં. દેશી ગાય આધારિત ખેતી કરતો હોય, જમીન હોય તો એને દીકરી આપજો. આ મારી તમને વિનંતી છે. દુઃખી નહીં થાય, જરૂર સુખી થશે. અને દીકરીને ગાય દોતા પણ શીખાડજો, એ ખૂબ જરૂરી છે. તમને ખબર છે ગાય ઉપર આપણે હાથ ફેરવી ને, આ ગાતડિયું બેતડિયું મારું બેઠ્યું છે, ગાતડિયું હવે કોઈ સમજશે નહીં કે ગાતડી એટલે શું. આજની છોકરીને પૂછી કે ગાતડી એટલે શું, હજી અહીંયા ક્યાંક ખબર છે, સિટીમાં ગાતડી નહીં ખબર નથી. મારી દીકરીને જ મેં પૂછ્યું હતું ગાતડી એટલે ખબર છે? તો કઈ નથી ખબર. તો ગાય ઉપર હાથ ફેરવો ને, એમને એમ નવરા બેઠા હોય, બહાર નીકળી અને ગાય ઉપર હાથ ફેરવી તો મારા શરીરમાં, આપણા શરીરમાં શું ખામી છે ને એ ગાયને ખબર પડે. ખબર પડે કે મારા ઘરધણીને આ તકલીફ છે, બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, વા છે, તો એવું ઘાસ ચરી આવે અને એવું ઘાસ ચરીને એવું એમાંથી દૂધનું વિટામિન મૂકી અને એના ધણીને દૂધ આપે, એની દવા થાય. આ ગાયને પૂજવાનું કારણ માત્ર જો હોય, ભગવાન કૃષ્ણએ જો ગાયને પૂજા કરી હોય, ભગવાન કૃષ્ણએ ગાયને મહત્વ આપ્યું હોય, તો એનું કારણોનું પૈકી કારણ આ એક છે કે ગાય જેવી ઉત્તમ વસ્તુ માનવ જાત માટે કોઈ વસ્તુ નથી. તો કોણ લગાડું દેશી ઘરની અંદર કોઈ નું શરીર પડે, જતું રહીએ, તો આપણે એને ભૂમિ પથારી, પટ પથારી દઈ છે, તે શું કરી? ગાયનું છાણ કા ગૌમૂત્ર, ગાયનું છાણ કરીએ છીએ ને? શું કામ કરી?
બે ત્રણ વસ્તુ છે. એક તો પવિત્ર છે, બીજું મરનાર વ્યક્તિના અંદર કોઈ રોગ હશે તો એ રોગ છે એ રોગ આપણા ઘરની અંદર નહીં ફેલાય, નહીં, છાણ પૂરતું જ રહેશે. એની અંદર ગાય માતાનું છાણ બધું એને પકડી રાખશે અને પંચમહાભૂતનું શરીર પંચમહાભૂતમાં અને આ ગોમય એની રક્ષા કરશે અને ગોમય કહેવાય. ગાયની રજની અહીંયાથી વાત થઈ કે ગાયની રજ ઉડતી હોય ને તો એ પણ પવિત્ર છે. આપણે દીકરીના લગ્ન કરીએ તો શું કહીએ? ગોરજ ટાણે કરશું, ગોધૂલી ટાણે કરશું. તો ગોરજ અને ગોધૂલી એટલે કે ગાયનું ધણ સવારે જતું હોય અને ગાયનું ધણ સાંજે પાછું વળે. મારા અધિકારીઓને મારી બીજી એક વિનંતી છે કે તમે સેમિનાર જરૂર કરો, વિશેષ કરો. ખૂબ આ મણિલાલભાઈ જેવા જે પ્રાકૃતિક ખેતી કરે છે એવા લોકોના અનુભવ કથનની વાત કરો. મણિલાલભાઈ, તમે એમ કીધું કે માંડવીમાં વેચું છું, હું આધાર ગાય આધારિત વસ્તુ જ ખરીદું છું. ગાય આધારિત અને પ્રાકૃતિક વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખું છું. તમે અઢારસો રૂપિયા ઘી વેચો છો, સસ્તું વેચો છો, મજાક નથી કરતો, સસ્તું વેચો છો. ઓછામાં ઓછા પચીસો રૂપિયા ભાવ થાય, ઓછામાં ઓછા. અને બંસી ગીર ગૌશાળાનો ઉલ્લેખ થયો તો બંસી ગીર ગૌશાળાનું ઘી પાંચ હજાર રૂપિયા લીટર છે. માતાઓને હું કહું છું કે તમે ઘરે બેઠે બેઠે કમાઈ શકો. તમારી દીકરી હોય, પુત્ર વધુ હોય, એને તમે કહો કે મોબાઈલ આંબા વખણાતા વખણાતા ને, મેં ઘણા ખાધા. હવે ક્યાં દેશી આંબા? અમારા મનીષાને કેવું પડે, ભવાનજીભાઈ કે હોય તો મોકલજે, તો વળી કંઈક મૂકે. હા, હવે તો હમણાં બોરે આયા છે. પેલા પ્રવીણ મૂકતો તો લેખીને આઠ દસ બોર મૂકે, લેખીને મૂકે.